હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran સાત વિષય સંસ્કૃતનું સેમેસ્ટર એકનું જે vandana એટલે કે વંદન, નમસ્કાર, જેની સરળ સમજૂતી આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને dhoran સાતના તમામ વિષયના વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ વિદ્યાર્થી મિત્રો vandana. Vandana એટલે વંદન, જેને આપણે કહી શકાય કે નમસ્કાર, બરાબર? એટલે આપણે સ્તુતિ કરવાની વાત છે. મિત્રો, સમજીએ એ પહેલા ઘણા બધા મિત્રોના ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન પહેલા મારે આપવું છે. તો Ved Digital Education નામની એપ્લિકેશન છે, જ્યાં તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો, જેમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે. દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, જેમ કે ગણિત જય સર, વિજ્ઞાન ફેનિલ સર, સામાજિક વિજ્ઞાન Paresh sir, English Neelam madam, આ બધા જ વિષયના વિડીયો તમને પ્રાપ્ત થશે. એના સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો મળશે, વિષય પ્રમાણે વાંચવા માટેનું મટીરિયલ, પરીક્ષાના સમયે ખાસ વિદ્યાર્થીને તકલીફ હોય તો એના માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને સ્વ અધ્યયન પોથી પૂર્વમાં તકલીફ પડતી હોય તો એની સમજૂતીના વિડીયો, આ બધું જ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરી શકો. આ પેજ ખુલે તો તમારા મોબાઈલ નંબર નાખશો એટલે સેન્ડ ઓટીપી આવશે, બરાબર? તમારા મોબાઈલ નંબર નાખવાના છે, તમારા મમ્મી પપ્પાના. સેન્ડ ઓટીપીમાં ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં પરીક્ષા દરમિયાન પેપરો, એક્ઝામ પેપરમાં પેપરો, એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. એમાં તમારું સાતમું ધોરણ સિલેક્ટ કરો એટલે સાતમાના વિષય ખુલે, વિષયમાં જાઓ એટલે પાઠ વાઇઝ તમને વિડીયો મળશે. અથવા તો શાળા મિત્ર નામની એપ્લિકેશન લગભગ બધા વિદ્યાર્થી મિત્રો પાસે હશે જ, બરાબર? તો એમાં તમારે ધોરણમાં જવાનું, ડાઉનલોડ કરી તમારું સાતમું ધોરણ સિલેક્ટ કરવાનું, પાઠ્યપુસ્તકમાં જઈ વિષયમાં જવાનું એટલે પાઠ વાઇઝ તમને વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મળશે. એટલે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરજો. ચાલો, યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તો મિત્રો, આપણે એની અનુવાદ જોઈએ. સર્વભૂતેષુ, સર્વ એટલે થશે બધા અને ભૂતેષુ એટલે થશે વિદ્યાર્થી મિત્રો પ્રાણીઓમાં, બધા જ પ્રાણીઓમાં. એટલે શરૂઆત ક્યાંથી કરીશું? સર્વભૂતેષુ, બધા પ્રાણીઓમાં. યા દેવી, યા દેવી એટલે કે જે દેવી, જે દેવી બધા જ પ્રાણીઓની અંદર એટલે કે પ્રાણીઓમાં.
વિદ્યારૂપેણ સંસ્થિતા, તો વિદ્યારૂપેણ એટલે કે વિદ્યા રૂપે, સંસ્થિતા એટલે કે રહેલી છે, એટલે કે જે દેવી બધા પ્રાણીઓમાં વિદ્યા રૂપે રહેલી છે. આગળ લઈએ, તસ્યે નમઃ, તસ્યે નમઃ, તસ્યે નમઃ, તસ્યે નમઃ, તસ્યે નમઃ, તસ્યે નમઃ. તસ્ય એટલે તેને, નમઃ એટલે નમસ્કાર, તેને નમસ્કાર, તેને નમસ્કાર. હવે શું કે છે? તસ્ય નમઃ, તેને નમસ્કાર. નમો નમઃ, નમો નમઃ અથવા તો નમઃ નમઃ એટલે કે વારંવાર નમસ્કાર, એટલે કે વિદ્યારૂપી દેવી સરસ્વતીને અહીંયા વારંવાર નમસ્કાર કરવાની વાત કરવામાં આવી છે. તો તેને નમસ્કાર, તેને નમસ્કાર, તેને વારંવાર નમસ્કાર હોજો. બરાબર? એટલે આમ જે દેવી બધા પ્રાણીઓમાં વિદ્યારૂપે રહેલી છે તેને નમસ્કાર, તેને નમસ્કાર, તેને વારંવાર નમસ્કાર હજો. બીજા શ્લોકનું આપણે વિદ્યાર્થી મિત્રો ભાષાંતર જોઈ લઈએ. નિત્યમ સંસ્કૃતમ પઠામી. પેલા અહીંથી વાંચવાનું છે. નિત્યમ, નિત્યમ એટલે હંમેશા, સર્વદા. નિત્યમ એટલે હંમેશા, બહમ, બરોબર. અહમ, અહમ એટલે હું થાય, અહમ એટલે હું, હું હંમેશા. સંસ્કૃતમ પઠામી, સંસ્કૃતમ એટલે સંસ્કૃત, પઠામી એટલે વાંચું છું, એટલે કે ભણું છું. હું હંમેશા સંસ્કૃત વાંચું છું. પઠામી સંસ્કૃતમ નિત્યમ, વદામી સંસ્કૃતમ સદા, ધ્યાયામી સંસ્કૃતમ સમ્યક, વંદે સંસ્કૃત માતરમ. તો નિત્યમ એટલે હંમેશા, સંસ્કૃતમ એટલે સંસ્કૃત, પઠામી એટલે વાંચું છું, ભણું છું. આગળ જોઈએ, હું એટલે કે અહમ, સદા, સદા એટલે હંમેશા, સદા સર્વદા, સંસ્કૃતમ એટલે કે સંસ્કૃત, વદામી એટલે બોલું છું, હું હંમેશા સંસ્કૃત બોલું છું. ત્યાર પછી આપણે આગળ વધીએ. સમ્યક, સમ્યક એટલે સારી રીતે, અહમ સમ્યક, હું સારી રીતે, સંસ્કૃતમ એટલે કે સંસ્કૃતનું, ધ્યાયામી, ધ્યાયામી એટલે કે ધ્યાન ધરું છું, હું હંમેશા સારી રીતે સંસ્કૃતનું ધ્યાન ધરું છું.
આગળ સંસ્કૃત માતરમ, સંસ્કૃત માતરમ એટલે કે સંસ્કૃત ભાષારૂપી માતાને વંદે એટલે કે વંદન કરું છું. હું સંસ્કૃત ભાષારૂપી માતાને વંદન કરું છું. એટલે શું થશે? હું હંમેશા સંસ્કૃત વાંચું છું, હું હંમેશા સંસ્કૃત બોલું છું, હું સારી રીતે સંસ્કૃતનું ધ્યાન ધરું છું, હું સંસ્કૃત ભાષારૂપી માતાને વંદન કરું છું. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે, દીપ જ્યોતિ નમસ્તુતે. તો આનું આપણે ભાષાંતર લઈએ મિત્રો. દીપ જ્યોતિ, દીપ જ્યોતિ, જો અહીંથી શરૂઆત કરવાની છે. દીપ જ્યોતિ, હે દીવાની જ્યોત. જ્યારે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ શુભ કાર્યની શરૂઆત થતી હોય, તમારા શાળાની અંદર પ્રાર્થનાની શરૂઆત થતી હોય, બરાબર, અથવા તો શાળાની અંદર કોઈ પણ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય કે અન્ય કોઈ કાર્યક્રમ હોય, ત્યારે જે આમંત્રિત મહેમાનો હોય, મુખ્ય મહેમાનો હોય, આપણી શાળાના પ્રિન્સિપાલ સર ને શિક્ષક હોય, તો તે આપને ખબર છે માતા સરસ્વતીની મૂર્તિ પાસે દીપ પ્રાગટ્ય કરે છે, ત્યારે આ શ્લોકનું ગાન કરવામાં આવે છે. આપને ખબર છે દીપ જ્યોતિ એટલે કે હે દીવાની જ્યોત. શુભમ એટલે કે શુભ એટલે કે સારું, મંગળકારી. કલ્યાણમ કલ્યાણ અથવા તો મંગળ. આરોગ્યમ આરોગ્ય એટલે કે સ્વાસ્થ્ય. ધન સંપદમ એટલે કે ધન સંપત્તિ. આરોગ્યમ એટલે સ્વાસ્થ્ય અને ધન સંપત્તિ. કરોતુ, જો અહીંથી લેવાનું છે, કરોતુ એટલે કે કર અથવા તો કરો. હે દીવાની જ્યોત, શુભ, કલ્યાણ, સ્વાસ્થ્ય અને ધન સંપત્તિ કર એટલે કે તું આપ. ત્યાર પછી આપણે આગળ વધીએ. શત્રુ બુદ્ધિ વિનાશાય એટલે કે શત્રુ દુષ્ટ બુદ્ધિના વિનાશ માટે, એટલે કે શત્રુ ભાવનો, બરાબર. વિદ્યાર્થી મિત્રો, હકીકતમાં તો આપણે શત્રુનું પણ શું થાય, કલ્યાણ થાય એવો વિચાર કરવો જોઈએ, પણ શત્રુ ભાવનો વિનાશાય એટલે કે તું વિનાશ કર, એટલે કે મારા મનની અંદર જે શત્રુ ભાવ રહેલો છે, બરાબર, તો એનો તું વિનાશ કર. તે નમઃ એટલે કે નમસ્કાર હોજો, અસ્તુ. તો અહીંયા આપણે સરસ મજાનું તે નમઃ અસ્તુ એટલે કે તને નમન હો, તને નમન હો, તે નમસ્તસ્તુ. તો તે નમઃ અસ્તુ, નમઃ અસ્તુ.
તને નમન હો. તો હે દીપ જ્યોતિ, મારા મનમાં રહેલ શત્રુ ભાવનો તું વિનાશ કર, તેથી તને નમસ્કાર હો. એટલે કે હે દીવાની જ્યોત, શુભ કલ્યાણ, સ્વાસ્થ્ય અને ધન સંપત્તિ કર. શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે, એટલે કે હે દીપ જ્યોતિ, મારા મનમાં રહેલ શત્રુ ભાવનો તું વિનાશ કર, તેથી તને નમસ્કાર હો. મુકમ કરોતિ વાચાલમ પંગુ લંઘયતે ગિરિમ યત કૃપા તમહ વંદે પરમાનંદ માધવમ. હવે અહીંયા ચોથા શ્લોકની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે કીધું છે યત કૃપા. જો આપણે પેલા એ લઈ લઈએ યત કૃપા. યત કૃપા એટલે શું? તો જેની કૃપા. યત કૃપા એટલે જેની કૃપા આપણા ઉપર રહેલી છે તે, એટલે કે પ્રભુ પરમાત્માની વાત છે. મુકમ, મુકમ એટલે મૂંગા, જેની કૃપા મૂંગાને વાચાલમ કરોતી, વાચાલમ પેલા બોલવાનું એટલે કે વાચાળ એટલે કે બોલતો, કરોતી એટલે કરે છે, એટલે કે જેની કૃપા, જે ભગવાનની કૃપાથી મૂંગો વ્યક્તિ પણ બોલતો થાય છે, એટલે કે જેની કૃપા મૂંગાને બોલતો કરે છે. પંગુમ એટલે કે પાંગળાને, પાંગળાને. ગિરિમ, ગિરિમ એટલે પર્વત એટલે કે પહાડ. લંઘયતે એટલે કે ઓળંગાવે છે, એટલે કે જેની કૃપાથી પાંગળાને પહાડ ઓળંગાવે છે. પાંગળા એટલે જે અપંગ આપણે કહીએ હેન્ડીકેપ તે, બરાબર. જેની કૃપાથી મૂંગા બોલતા થાય છે એટલે કે બોલતો કરે છે, પાંગળાને પહાડ ઓળંગાવે છે. ત્યાર પછી આપણે તમ, તમ એટલે આપણે કહી શકાય કે તે પરમાનંદ માધવમ, પરમાનંદ માધવમ એટલે કે પરમ આનંદ સ્વરૂપ, બરાબર. માધવ એટલે શ્રી કૃષ્ણ કે ઘણા ઘણા શ્રી વિષ્ણુ ભગવાનની પણ વાત કરે છે, તો અહીં વિષ્ણુ ભગવાનની વાત છે, બરાબર. તો પરમ આનંદ એટલે કે પરમ આનંદ સ્વરૂપ તે વિષ્ણુની, તમ એટલે કે તે, તે પરમ આનંદ સ્વરૂપ શ્રી વિષ્ણુ ભગવાનને અહમ વંદે, અહમ વંદે. જો અહીંયા તમ વત્તા અહમ, આ બે શબ્દો ભેગા છે, બરાબર. તમ વત્તા અહમ, તો તેને હું વંદન કરું છું. તો જેની કૃપા મૂંગાને વાચાળ બોલતો કરે છે, પાંગડાને પહાડ ઓળંગાવે છે, તે પરમ આનંદ સ્વરૂપ વિષ્ણુ ભગવાનનું વંદન કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ શ્લોકોનું શુદ્ધ ઉચ્ચાર સાથે વારંવાર ગાન કરવાનું, પરીક્ષામાં શ્લોક પૂર્તિમાં તમને પૂછાઈ શકે. ત્યાર પછી છે ચિત્રપદાની, જેની ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.